મિત્રો પ્રણામ. હું KIRIT PRANAMI આપને ભગવાન શ્રી કૃષ્ણની નગરી દ્વારકાધીશના મંદિરના દર્શન કરાવ્યા પછી હવે હું મંદિરની પાછળ ગોમતી ઘાટના આપને દર્શન કરાવી રહ્યો છું. આપ વિડીયોની અંત સુધી જોજો. આ ગોમતી ઘાટ છે. શ્રદ્ધાળુઓ ગોમતી ઘાટની અંદર શ્રદ્ધાની ડૂબકી લગાવી રહ્યા છે. આ ગોમતી ઘાટ છે. યાત્રિકો અહીંયા શ્રદ્ધાની ડૂબકી લગાવી પુણ્ય એકઠું કરી રહ્યા છે. આપ જોઈ શકો છો, ગોમતી ઘાટ છે. અહીંયા આ માછલી પાણીની અંદર જોઈ શકો છો, બહુ બધી માછલી છે. આ સામે જે જોવા મળે છે તે સુદામા સેતુ છે. તે અત્યારે ટેકનિકલ ઇસ્યુને કારણે બંધ છે. સર્વ ભક્તજનો ગોમતી ઘાટની અંદર સ્નાન કરી રહ્યા છે. આપ માછલીના પણ દર્શન કરી શકો છો. ગોમતી ઘાટમાં તમને અવનવી વાનગી કરી શકો છો. આપ અહીંયાથી
ભજે બને જજો જાય મળવા ક્યાં ગયા આમ ગયા હે.
સર્વ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, પ્રણામ.